તો જુઓ મિત્રો, ગાંઠિયા બની રહ્યા છે. સતત હાથથી ટપટ ટપ ટપ કરી અને લાઈન તૂટ્યા વગર આ ભાઈ બની બનાવી રહ્યા. શું નામ છે ભાઈ? ઓકે. તો તો દહેગામમાં પ્રવેશી ચૂક્યા છીએ અને આગળ વધી રહ્યા છીએ. ટ્રાફિક ખૂબ છે ને અત્યારે જુઓ રોડ ઉપર ગાયોનો ત્રાસ છે. હું બે હજાર સાતથી આનો ગ્રાહક છું. પહેલાં આ એક જ લારી હતી, એટલે આ તો ટ્રેલર કહેવાય, પિક્ચર હું તમને બતાવું છું કે હવે કેવું જાહો જલાલી છે. તરાઈ ગયા છે. હવે આ ટ્રેલર છે, આપણે પિક્ચર જોવા જવાનું છે આ ભાઈ જોડે. લારીમાંથી થઈ ગઈ છે મોટી દુકાન. જોઈએ આપણે કેવું સેટઅપ છે અંદર. તો આવી ગયા છીએ સૌરાષ્ટ્ર ગાંઠિયા રથમાં. રવિવારનો દિવસ છે ને સૌરાષ્ટ્ર ગાંઠિયામાં મજા લઈ રહ્યા છે. એક ગ્રુપ છે, એની સાથે આપણે વાત કરીએ. કેટલા સમયથી આ ગાંઠિયાનું તમે મજા લો છો? છેલ્લા દસ વર્ષથી. હું બે હજાર સાતથી અહીંનો ગ્રાહક છું. અને આપ પહેલી વાર ખાવ છો કે પાંચ વર્ષથી? તો અહીંના ઓનર છે, પ્લીઝ આ બાજુ થોડી વાત કરશો.
હા હા સાહેબ, જરૂર કરશું ને.
તમારા ગાંઠિયાએ તો મને દીવાનો કરી દીધો. બે હજાર સાતથી હું તમારો ગ્રાહક છું અને અહીંથી ગાડી લઈને હિંમતનગર જતો એટલી વખત ઊભો રહું છું. આજે અમદાવાદથી સ્પેશિયલી ગાંઠિયા ખાવા અહીં આવ્યો છું, લેવા માટે આવ્યો છું. સાથે સાથે થયું કે હું જ્યારે આ વસ્તુનો દીવાનો છું તો બીજા લોકો સુધી પણ આ વાત પહોંચે. તો શું નામ છે આપનું?
મારું વિજયભાઈ છે.
વિજયભાઈ, ખૂબ સુંદર જગ્યા અને શું ખૂબ સુંદર ગાંઠિયા બનાવો છો અને લોકોને બહુ સારું ખવડાવો છો, એ બદલ અભિનંદન પહેલાં તો. અને કેટલા વર્ષથી આ બિઝનેસ ચાલુ છે તમારો?
હા સાહેબ, વીસ વીસ
મને તો ખબર છે કે ભાઈ લારી હતી ત્યારનો હું આવું છું.
હા, લારી હતી ત્યારનું ચાલુ જ છે, વીસ બાવીસ વર્ષથી.
બાવીસ વર્ષ થઈ ગયા ને, તો બે હજાર સાતથી, એટલે કદાચ હું તમારો જૂનો ગ્રાહક કહેવાઉં, બરાબર?
બાવીસ વર્ષ. હા, હશો હશો.
એટલા માટે જ મને થયું કે લાય લાવો તમારો એક વિડીયો આપણે બનાવીએ છીએ. તો કેવી રહી સફર? લોકો કેવો રિસ્પોન્સ આપે તમને ખાધા પછી?
ના, બહુ બહુ સરસ છે, બહુ સરસ. બહુ, હા, ગ્રાહકોનો બહુ સરસ છે.
બહુ રિસ્પોન્સ સરસ આપે છે, કારણ કે તમારી વસ્તુ પણ ખૂબ સારી હોય છે.
અને અમે છે તે અમારા ગ્રાહકો પ્રત્યે અમને બહુ આમ આભાર ને બહુ આમ એવું કે જેવું વસ્તુ અમે બનાવીને ખાઈને એવી જ અમારે ખવડાવવાની ઈચ્છા હોય. અમારું આવું ધ્યેય પહેલેથી છે.
ઓકે, આ રેડી છે કચુંબર અને આ છે ફેમસ ચટણી, જે યાદ આવ્યા વગર રહે જ નહીં. એકવાર ચોક્કસ મુલાકાત લેજો, આ ચટણી ખાવાની તમને ખૂબ મજા આવવાની છે. સાથે સાથે મરચાં પણ મળવાના છે તમને. અને આ અંદરનું સેટઅપ છે એમનું. રસ ઝરતી જલેબી એવી રીતે ગોઠવી છે કે મોઢામાં પાણી આવી જાય જોઈને તરત જ. સૌરાષ્ટ્ર ગાંઠિયા સેન્ટર સેલ્ફ સર્વિસ, પૈસા પહેલાં આપીને નાસ્તો કરવાનો છે. પચાસ ગ્રામનો ભાવ છે ત્રીસ રૂપિયા પચાસ ગ્રામથી, અને ગાંઠિયાનો છેક સુધીનો ભાવ લખે છે. અને છેલ્લે જલેબી સો ગ્રામના ત્રીસ રૂપિયા છે. ટીવી કેમેરાથી સજ્જ, જાણે કોઈ મોટી હોટેલ હોય એ રીતનો નજારો છે. નાસ્તા સેન્ટર તો ઘણા છે, પણ અહીંની જે ચોખ્ખાઈ છે એ તમે જુઓ. એનું ફર્શ જુઓ, એકદમ ચોખ્ખું છે. એના ટેબલ જુઓ. હમણાં જ અહીંયા એક કસ્ટમર નાસ્તો કરીને ગયા, પણ ચોખ્ખાઈ તાત્કાલિક થઈ ગઈ છે. તો અહીંના જે માણસો છે એ અહીંયા ચોખ્ખાઈનું ખૂબ ધ્યાન રાખે છે. એટલે અહીંયા નાસ્તો સારો તો મળે છે, સાથે સાથે તમને ચોખ્ખાઈ પણ ઘણી મળે છે. તો કેવી લાગી તમને આ વિજયભાઈની દુકાન? અને વિજયભાઈ ઓગણીસો એક્યાસીથી આ લાઈનમાં છે. એમના કસ્ટમર રવિવારનો દિવસ છે, સતત આવી રહ્યા છે અને એમનું કામ ચાલી રહ્યું છે. તો મારા પાંચસો ગાંઠિયા અને જલેબી રેડી છે. મને ગમતી જગ્યા, મને ગમતા લોકો, એમના માટે હું લખું છું અને વિડીયો પણ બનાવું છું. આ મારી ફેવરિટ જગ્યા હતી, એટલે એનો વિડીયો બનાવવો એ મારા હૃદયની વાત હતી. તમને આ વિડીયો કેવો લાગ્યો અને તમે આ ગાંઠિયા ખાધા છે કે નહીં? તો આ ગાંઠિયાનો સ્વાદ કેવો છે? જો કોઈ ખાધા હોય તો ચોક્કસ જરૂરથી જણાવજો. આભાર.